વાઘેલા સભા સંબોધી રહ્યા છે, સીધા જઈએ ત્યાં.
બનાવટી નોટો છાપીને બદલવાના કાવતરા હતા. દેશનું અર્થતંત્ર ખતમ કરી નાખ્યું. પંદર નહીં પચીસ વર્ષ દેશ પાછળ પડી ગયો. આર્થિક મજબૂત જોઈએ. મજબૂત સરકાર ત્યાં કસરત નથી કરવાની, પહેલવાનગીરી નથી કરવાની, ત્યાં મગજ ચલાવવાનું. અને એ એ અર્થતંત્ર તમારું મજબૂત હશે. તમે સિંગાપોર જુઓ, ઇઝરાયલ જુઓ, અરેબિયન કન્ટ્રીઝ જુઓ, જેનું અર્થતંત્ર મજબૂત હોય એનો મતલબ હોય. અને એટલા માટે આ ઇલેક્શન એ લોકશાહીનું એવું પર્વ છે જેમાં માણસો જેવા હોય એવા દેખાય, જે હોય આપણે એમને કહીએ. આ અમેરિકન સિસ્ટમ નથી. આ આપણું બંધારણ એ એમપી એમએલએ ને મત આપવાનું બંધારણ છે. આપણું બંધારણ સીએમ અને પીએમ ને મત આપવાનું નથી. તમારો કોણ પીએમ પણ એવું ન હોય, તમારો કોણ સીએમ એવું ન હોય. તમે ધારાસભ્યનો રાઈટ લઈ લો. અમેરિકામાં છે આ પ્રમાણે બે ત્રણ જે ઉમેદવાર હોય સીધા પ્રેસિડેન્ટના ઉમેદવાર હોય, એનું માર્કેટિંગ કરે, જાહેરમાં માર્કેટિંગ કરે. આ એવું માર્કેટિંગ નથી, તમારા કોણ એવું ન હોય. આ એમપીસ ભેગા થઈને નક્કી કરે કે આ અમારા વડાપ્રધાન હશે, પછી એક કેબિનેટ બનાવે. આ તો એકદમ નીચલું સ્તર, હાવ નીચું, જેને આપણને એમ થાય કે જાહેર જીવનમાં શું કાવતરાને જ મહત્વ છે? એકબીજાને પાડી દેવા, પગ ખેંચવા, પતાવી દેવા, આ જ હિસાબ કિતાબ છે. પબ્લિક નામની વસ્તુ નથી તો પબ્લિક પાસે મત લેવા હું કામ જઈએ છે આપણે? આપણે આમાં પબ્લિક ક્યાં, પાર્ટીનો વર્કર ક્યાં? બધે ભાડુતી, બધે ભાડુતી, ટોટલ ભાડુતી. ચોવીસ કલાક ચેનલો બધી એક જ બતાવ્યા કરે. તમે આમાં ન્યાયની અપેક્ષા ક્યાં રાખો? આ તો હિન્દુસ્તાનની પબ્લિક છે, આ દેશનો મતદાર છે. તમે તામિલનાડુ જુઓ, ઓગણચાલીસ લોકસભાની બેઠકોમાં જયલલિતા હતા, એનડીએ સાથે હતા, આજે ગુજરી ગયા નથી. અન્ના ડીએમકે ખતમ છે. ઓગણચાલીસ માંથી પાંત્રીસ કરતા વધારે લોકસભાની બેઠકો ડીએમકે અને કોંગ્રેસ પક્ષમાં જવાની છે. આ વિશ્લેષણ તમને કહું છું કે કેવી રીતે ત્રણસો પચીસ બેઠકો લોકસભાની આવશે.